મિત્રો, આવતીકાલે ગુડી પડવાના તહેવારની સાથે જ ચૈત્ર મહિનો શરૂ થઈ રહ્યો છે. ચૈત્ર મહિનો શરૂ થતાં જ લીમડો નવા પાન તથા ફૂલોથી સજી જાય છે. પરંતુ શું તમને ખબર છે કે ચૈત્ર માસમાં લીમડાના સેવનથી કેટલા બધા આરોગ્ય લાભ પણ થઈ શકે છે? તો આવો આજે આપણે વિડીયોમાં જોઈશું કે ચૈત્ર માસ અને લીમડાના સંબંધ વિશે આયુર્વેદ વિજ્ઞાન શું કહે છે. લીમડાનો રસ કોણે પીવો જોઈએ અને કોણે નહીં? લીમડાનો રસ ક્યારે પીવો, કેવી રીતે પીવો અને કેટલી માત્રામાં પીવો જોઈએ? લીમડાનો રસ પીવાથી શું કાંઈ આડઅસર થઈ શકે છે? હું છું તમારો મિત્ર ડૉક્ટર હિમાંશુ. મિત્રો, આયુર્વેદની સંહિતામાં લીમડાના ઘણા બધા ગુણો બતાવેલા છે તથા ઘણા બધા રોગોમાં તેને ઉપયોગી બતાવેલ છે. પરંતુ ખાસ કરીને લીમડો શરીરમાં કફ અને પિત્ત ઘટાડનાર તથા શરીરમાં વાયુ વધારનાર, ખંજવાળ વગેરે ચામડીના રોગોને મટાડનાર, તાવ તથા કૃમિ એટલે કે કરમિયાનો નાશ કરનાર તથા ડાયાબિટીસ વગેરે રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ચૈત્ર મહિનામાં લીમડાના દસથી પંદર કૂણા પાન તથા એકથી બે મોરની ડાળી લાવી તેને પાણીથી સાફ કરી અને તેને થોડી વાટી લઈ મિક્સચરમાં નાખી તેમાં થોડું પાણી મિક્સ કરી અને વ્યવસ્થિત ક્રશ કરી લેવું. ત્યારબાદ તેને ગાળી લઈ અને તે તરતનો બનાવેલો તાજો રસ સવારે ઉઠીને ભૂખ્યા પેટે તરત જ પીવો. મિત્રો, લીમડાનો તરતનો બનાવેલો તાજો રસ સવારે ભૂખ્યા પેટે પીવો જ વધારે પડતો ફાયદાકારક છે. આગલા દિવસે બનાવેલો લીમડાનો રસ અથવા તો ફ્રીઝમાં મૂકી રાખેલો લીમડાનો રસ અથવા બેથી ત્રણ કલાક પહેલાં કાઢેલો વાસી લીમડાનો રસ પીવાથી ફાયદાના બદલે નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, લીમડાનો રસ પીધા પછી જ્યાં સુધી તેના ઓડકાર બંધ ન થાય, એટલે કે અંદાજિત એકાદ કલાક સુધી કંઈ પણ ખાવું અથવા તો નાસ્તો કરવો નહીં. ફક્ત તેની ઉપર નવસેકું ગરમ પાણી પીવું. જ્યારે લીમડાના ઓડકાર આવતા બંધ થઈ જાય ત્યાર પછી નાસ્તો કરી શકાય છે. મિત્રો, લીમડો ઉલટી કરાવનાર તથા અત્યંત કડવો હોવાથી લીમડો પીધા પછી જીભમાં તેના કડવા સ્વાદના કારણે અમુક લોકોને ઉબકાવવા અથવા તો ઉલટી થવાની સમસ્યા થઈ શકે છે. આથી લીમડાનો રસ પીધા પછી જીભમાંથી તેનો કડવો સ્વાદ દૂર કરવા માટે ટંગ ક્લીનરથી જીભ અવશ્ય સાફ કરી લેવી. મિત્રો, આજકાલ ઘણા બધા લોકો લીમડાના રસની સાથે મીઠું કે લીંબુનો રસ વગેરે મેળવીને લીમડાનો રસ પીતા હોય છે, પરંતુ જે લોકો એકદમ સ્વસ્થ છે એવા લોકોએ કંઈ લીમડાના રસમાં બીજું કંઈ પણ મિક્સ કર્યા વગર ફક્ત એકલો લીમડાનો રસ પીવો જ હિતકર છે. કારણ કે લીંબુનો રસ અને મીઠું બંને કફ વધારનાર હોવાથી લીમડાના રસની સાથે મિક્સ કરી પીવા કરતાં એકલો લીમડાનો રસ પીવો જ વધારે હિતકર છે. જે લોકોને લીમડાનો રસ પીવાથી પેટમાં ગેસની તકલીફ થતી હોય તે લોકો લીમડાના રસમાં બે ચપટી હિંગનું ચૂર્ણ મિક્સ કરીને લીમડાનો રસ પી શકે છે. મહારાષ્ટ્રમાં આ સમય દરમિયાન ગુડી પડવાનો તહેવાર ઉજવાય છે તથા દક્ષિણના રાજ્યોમાં આ સમય દરમિયાન નવા વર્ષની ઉજવણીનો ઉગાડી તહેવાર ઉજવવામાં આવે છે, જે દરમિયાન લીમડો તથા ગુળ ખાવામાં આવે છે તથા પૂજા કર્યા બાદ નીમ અને ગુળને પ્રસાદ તરીકે પણ વહેંચવામાં આવે છે.
મિત્રો, આમ તો ગોળ કફ વધારનાર છે, પરંતુ અહીં ગોળ ઉમેરવાનું વૈજ્ઞાનિક કારણ એ છે કે જેવી રીતે ગોળ વગેરે મીઠી વસ્તુઓ આપણે લોકોને પ્રિય છે, તેવી રીતે ગોળ છે એ કૃમિઓને પણ પ્રિય છે અને ગોળ એ કૃમિને વધારનાર ખોરાક છે. આયુર્વેદમાં પણ ગોળને ખાસ કરીને નાના બાળકોમાં કૃમિ એટલે કે કરમિયા કરવાવાળો કહ્યો છે અને એટલે જ આગલા દિવસે ગોળ આપીને છુપાયેલા કૃમિઓને આંતરડામાં આકર્ષિત કરવામાં આવે છે. પછી બીજા દિવસે સવારે નીમ અને તુલસી અથવા તો વિડંગ જેવા કૃમિનાશક દ્રવ્યોની સાથે લેક્ઝેટિવ એટલે કે વિરેચક દ્રવ્યો આપવાથી કૃમિઓનો નાશ થઈ તે શરીરની બહાર નીકળી જાય છે અને એના કારણે જે નાના બાળકોને કૃમિની તકલીફ છે એવા બાળકોને આગલા દિવસે થોડો ગોળ આપી બીજા દિવસે સવારે લીમડાનો રસ પીવો વધુ હિતકર છે. મિત્રો, બધા જ સ્વસ્થ લોકો એક નાના કપ જેટલો એટલે કે પંદરથી વીસ એમએલની માત્રામાં તાજો બનાવેલો લીમડાનો રસ પી શકે છે. ત્રણથી પાંચ વર્ષના બાળકોને ફક્ત એક ચમચી તથા પાંચથી દસ વર્ષના બાળકોને ફક્ત બે ચમચી જેટલો જ લીમડાનો રસ પીવડાવવો. જે લોકોને ખાસ કરીને કફ અને પિત્તને લગતી ચામડીની તકલીફ છે, જેમ કે ચામડીમાં ખંજવાળ આવી, લાલ ચકામા થવા, સીડસની તકલીફ હોવી, જેમને વારંવાર તાવ આવવો, પેટમાં એસિડિટીની તકલીફ હોવી તથા ખોરાકમાં અરુચિ એટલે કે ખોરાક ખાવાની ઈચ્છા ન થવી વગેરે તકલીફ છે. નાના બાળકો કે જેમને વારંવાર કરમિયાની તકલીફ થઈ જાય છે એવા લોકો માટે આ સમય દરમિયાન લીમડાનો રસ પીવો અમૃત સમાન ગુણકારી છે. મિત્રો, સામાન્ય રીતે સ્વસ્થ લોકો સાતથી આઠ દિવસ સુધી અથવા તો વધુમાં વધુ દસ દિવસ સુધી લીમડાનો રસ પી શકે છે, પરંતુ ઘણા લાંબા સમય સુધી જો કોઈ પણ વૈદ્યની સલાહ વગર લીમડાનો રસ વધુ માત્રામાં પીવામાં આવશે તો તેનાથી પેટમાં આફરો થવો, ઉલટી થવી, નબળાઈ આવવી, સાંધાના દુખાવા વગેરે ઘણી આડઅસરો પણ થઈ શકે છે. આ ઉપરાંત પણ જો કોઈ સ્વસ્થ લોકોએ પણ લીમડાનો રસ પીધા પછી પેટમાં દુખાવો થાય, ઉલટી થાય અથવા તો નબળાઈ આવે કે ચક્કર લાગે એવી કોઈ પણ સમસ્યા થાય તો પછી તેમણે કોઈ વૈદ્યની સલાહ લીધા પછી જ લીમડાનો રસ પીવો. મિત્રો, અહીં ખાસ ધ્યાનમાં રાખવાની વાત એ છે કે ચૈત્ર માસમાં લીમડાનું સેવન ગુણકારી છે, પરંતુ ચૈત્ર માસ પછીના વૈશાખ મહિનો શરૂ થયા પછી લીમડાનું સેવન નુકસાન કરનાર છે. એનું કારણ એ છે કે આયુર્વેદ અનુસાર વૈશાખ મહિનો શરૂ થયા પછી શરીરમાં વાયુનો પ્રભાવ વધવા માંડે છે અને લીમડો શરીરમાં વાયુ વધારનાર હોવાથી વૈશાખ મહિનો એટલે કે ગ્રીષ્મ ઋતુ શરૂ થયા પછી લીમડાનું સેવન હિતકારી નથી. જે લોકો ઘણા લાંબા સમયથી બીમાર છે, જે લોકોનું બ્લડ પ્રેશર હંમેશા વધેલું રહે છે તથા આ ઉપરાંત લીમડો છે એ બ્લડ શુગર ઘટાડનાર હોવાથી જે લોકોનું બ્લડ શુગરનું લેવલ ઓછું રહે છે તથા લીમડો ઉલટી કરાવનાર હોવાથી જે લોકોને પહેલેથી જ ઉબકા આવવા કે ઉલટી વગેરે રોગોની તકલીફ છે, શરીરમાં લીમડો શરીરમાં વાયુ વધારનાર હોવાથી જે લોકોને પહેલેથી પેટમાં ગેસની તકલીફ છે, જે લોકોનો વજન એકદમ ઓછો છે, જે લોકોની સ્કિન એકદમ ડ્રાય રહે છે, આ ઉપરાંત સિત્તેર વર્ષથી ઉંમરના વૃદ્ધ લોકો તથા જેમને સાંધાના ઘસારાની એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસની તકલીફ છે તેવા લોકોએ લીમડાનો રસ ન પીવો એ જ હિતકર છે, કારણ કે આવા લોકોને લીમડાનો રસ પીવાથી તેમની તકલીફો વધી શકે છે.
આ ઉપરાંત લીમડો હૃદય માટે હિતકારી ન હોવાથી જે લોકોને પહેલેથી જ હૃદયને લગતા રોગો જેમ કે હુમલો આવવો વગેરે થયેલ છે તેવા લોકોએ પણ લીમડાનો રસ ન પીવો. જે લોકો ચૈત્ર મહિનામાં ઉપવાસ કરે છે એવા લોકોએ પણ ચૈત્ર મહિનામાં ઉપવાસ દરમિયાન લીમડાનો રસ ન પીવો, કારણ કે ઉપવાસ કરવાથી તેમના શરીરમાં બ્લડ શુગરનું લેવલ પહેલેથી જ ઓછું હોય છે, જે લીમડાનો રસ પીવાથી વધુ ઓછું થવાથી તેમને નબળાઈ આવવી અથવા તો ચક્કર આવવી વગેરે સમસ્યાઓ થઈ શકે છે. આથી જે લોકો ચૈત્ર મહિનામાં ઉપવાસ કરે છે તો તે લોકોએ પણ લીમડાનો રસ ન પીવો. તો મિત્રો, ચૈત્ર મહિનામાં લીમડાનું સેવન અમૃત સમાન છે, પણ જો ફક્ત યોગ્ય રીતે સેવન કરવામાં આવે તો જ.
મિત્રો, આજકાલ યુટ્યુબ પર લીમડાના રસને લઈને ઘણા મોટા મોટા દાવા કરવામાં આવે છે, જેમ કે લીમડાના રસની કોઈ જ આડઅસર નથી, લીમડાનો રસ કાયમ માટે પી શકાય છે, લીમડાનો રસ બધી જ ઉંમરના અને કોઈપણ રોગવાળા લોકો પી શકે છે, લીમડાનો રસ બધા રોગોનો અક્સીર ઇલાજ છે વગેરે વગેરે. પણ ફક્ત આવા દાવાઓના આધારે અને આયુર્વેદમાં અહીં મેં બતાવેલા લીમડાનું સેવન કરવાના નિયમોને ધ્યાનમાં લીધા વગર જો લીમડાનું સેવન કરવામાં આવશે તો ચોક્કસથી તેની આડઅસર થઈ શકે છે.
મિત્રો, જો આ વિડીયોની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરવા વિનંતી છે અને આવી જ રસપ્રદ અને આરોગ્યપ્રદ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય ધન્વંતરી, જય આયુર્વેદ.